નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ રણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકાના ટુંડિયા ગામે એક વ્યક્તિ ગરમીના કારણે બેભાન થઈ ગયો હોવાનો કોલ 108ને મળતા 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં તેની પાસે રહેલા રૂપિયા 63.600નો મુદ્દામાલ તેની 63,600નો મુદ્દામાલ તેની સાથે આવેલા મંદિરના મહંતને આપી પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ગરમીનો પ્રકોપ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે દાંતા તાલુકાના ટુંડિયા ગામે એક વ્યક્તિ બેભાન થઈ ગયો હોવાનો 108ને કોલ મળ્યો હતો, જેના પગલે ટુંડિયા 108ના ઈએમટી યોગિતાબેન પટેલ અને પાયલોટ કમલેશભાઈ રબારી ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટના સ્થળે પહોંચીને દર્દીને તપાસતા દર્દી બેભાન અવસ્થામાં જોવા મળ્યો હતો, જેથી તાત્કાલિક સ્ટ્રેચરની મદદથી એમ્બ્યુલન્સમાં લઈ પ્રાથમિક સારવાર આપી તેમને વધુ સારવાર અર્થે નજીકની સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા. જોકે દર્દી બેભાન હાલતમાં હતા અને તેમની સાથે કોઈ સગા સંબંધી પણ ન હોવાથી તેમની સાથે નારગઢ મંદિરના મહારાજ આવ્યા હતા, જેથી દર્દી પાસેથી એક મોબાઈલ, વીંટીઓ, રંગબેરંગી નંગ, રોકડ અંદાજિત રૂપિયા 63,600 મળી આવી હતી. જેથી જરૂરી દસ્તાવેજો સાથે તમામ સામાન ટુંડિયા 108ની ટીમ દ્વારા દાંતા સરકારી હોસ્પિટલમાં નારગઢ મંદિરના મહારાજને આપી પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.